હે ને?
શાંતિ.
સારું સારું. અરે મિત્તલ, અહીંયા આવ તો.
બોલો.
ક્યાં ગઈ હતી?
અહીંયા બહાર.
તો આ કચરો બધું કોણ વારશે, હે? સાફ સફાઈ કર નાખ, આ સાવરણી લે ને પેલું આંગણું બાંગણું વારી નાખ, જા.
આખો દિવસ શું બહાર જયા કરે છે? આ કચરા બચરા વારવાની ખબર નહીં પડતી? અહીંથી બધું વારવાનું શરૂ કર.
ને જો, આ કામચોરી ના કર. પેલા ખૂણામાં કેટલો કચરો છે, પેલા ખાટલા પાસે રહ્યો છે, વાર જરા બરાબર.
બરાબર વાર એમ સીધી રહીને.
હા, ને ઢેકાનામાં પેલું ખૂણામાં જો પાછું રહ્યું, કેટલી વાર કહેવાનું તને? એ રહ્યું જો. હા.
તારું ધ્યાન ક્યાં છે, હે?
અરે દીદી, કેમ મને ખીજાવ છો તમે?
અરે ખીજાવું જ પડે ને, બેસ.
આ ક્યારે આવી?
આ આજે જ આવી મમ્મી.
હે?
સવારે જ આવી હું.
હા, તો હું મંદિરે ગઈ હતી એટલે મને ખબર જ નહીં કે તું આવી, બોલ.
મજા છે ને?